आप हमारे भगवान को हाथ लगाएंगे और हम चुपचाप बैठे रहेंगे? बेटा, हमें अपने भगवान की रक्षा करना आता है।
જેણે આ મહાન કાયનાત બનાવી છે એ એનું રક્ષણ ખુદ કરી શકે છે. એને તમારી જેવા ધર્મના ઠેકેદારોના રક્ષણની કોઈ જરૂર નથી. નમસ્કાર મિત્રો, આ પીકે મૂવી તો તમે જોયું જ હશે. તો આપણે તપસ્વી મહારાજના સવાલોના જવાબ આપીએ એક નાસ્તિકના પર્સપેક્ટિવથી.
भगवान कहते हैं मंदिर बनाओ और ये कहते हैं मंदिर हटाओ। अब हम किसकी सुने?
શું ભગવાન એવું પણ કહેશે કે કોઈક બીજાના ધાર્મિક સ્થળ જેમ કે મસ્જિદ તોડીને મંદિર બનાવો કે પછી મંદિર તોડીને મસ્જિદ બનાવો? કેમ કે લોકો ભગવાનનું નામ લઈને જ આવું બધું કરતા હોય છે. ભગવાને કીધું છે એમ કહી ભગવાનના નામ ઉપર નફરત ફેલાવવાથી લઈને મોટા મોટા અપરાધો પણ કરાવે છે અને આ બધું અંધભક્તોને યોગ્ય જ લાગશે, કેમ કે ભગવાને કીધું છે. ગોબર ભક્તોને એ નથી સમજાતું કે આ ભગવાને કીધું છે કે પછી પોતાના ફાયદા માટે એ કોઈ રોંગ નંબરવાળા ધર્મના ઠેકેદારે. મારું માનવું છે કે ભગવાને બધાને પર્સનલ કોન્ટેક્ટ નંબર આપેલો છે, પણ તોય બધા રોંગ નંબર ડાયલ કરે છે.
बेटा, तुम चाहते क्या हो? एक ऐसी दुनिया जहां भगवान हो ही ना।
ના ગુરુજી ના. એક એવી દુનિયા જ્યાં ધર્મના ઠેકેદાર હોય જ નહીં, જ્યાં ધર્મના નામે વ્યાપાર હોય જ નહીં, જ્યાં ધર્મના નામે વોર લડાઈ હોય જ નહીં, જ્યાં ધર્મના નામે ભેદભાવ હોય જ નહીં. જેવી રીતે નદી, પર્વત, સાગરના કોઈ ધર્મ નથી હોતા, જેવી રીતે પશુ પક્ષી કે વૃક્ષોના કોઈ ધર્મ નથી હોતા, એવી જ રીતે માણસોના પણ ધર્મ મજહબ ના હોવા જોઈએ તો વધારે સારું. મજહબ ધર્મ ના હોય તો એના નામે ધાર્મિક ઝઘડાઓ ના હોત, આ કાલ્પનિક દીવારો, ઢોંગ ધતિંગના પડદા ના હોત. આપણે પણ એક કુદરતનો ભાગ છીએ એ જાણો. કોઈને ઊંચો કે કોઈને નીચો ના માનો. કોઈ નેતા ધર્મના નામે આપણને ભડકાવી ના શકે, કોઈ ધર્મના ઠેકેદાર આપણને આપસમાં લડાવી ના શકે. ધર્મ વગર દુનિયા સ્વર્ગ તો નહીં બને, પણ અત્યારે દુનિયા જે દિશામાં જઈ રહી છે તે નરકમાં તો જતી બચી જ જશે.
तुम्हें अंदाजा है इंसानों के दुखों का? खाने के लिए रोटी नहीं है, सर के ऊपर छत नहीं है।
ગુરુજી, ચાલો એક કામ કરીએ, વર્લ્ડ મેપ ખોલો અને જોવો કે ક્યાં ધર્મનો પ્રભાવ વધારે છે અને પછી એ જ મેપ ખોલીને જોવો ક્રાઇમ રેટ ક્યાં વધારે છે. તો તમને જોવા મળશે કે જ્યાં જ્યાં ધર્મનો પ્રભાવ વધારે છે ત્યાં ત્યાં ભૂખમરી, ગરીબી અને ક્રાઇમ રેટ વધારે છે. નકર જ્યાં રિલિજન છે ત્યાં ઉલટાની વધારે સુખ સમૃદ્ધિ હોવી જોઈએ, બટ એવું નથી. એનો મતલબ મદિરા તમને ટેમ્પરરી ખુશી દઈ શકે, પરમનન્ટ સોલ્યુશન નહીં. સમજ્યા?
बात करने के लिए दोस्त नहीं है लोगों के पास। रोजाना कितने लोग आत्महत्या करते हैं मालूम है तुम्हें?
નિર્જીવ વસ્તુ સાથે વાતો કરશો અથવા એકલતામાં પોતાની સાથે વાતો કરશો તો વધારે ડિલ્યુઝન એટલે કે ખોટા વહેમમાં રહેશો. એની કરતાં એવા લોકો જે તમને સાચે સાંભળે છે, જે તમને હેલ્પ કરે છે, જે સાચી સલાહ આપે છે, એનાથી વાતો કરો અને દોસ્ત બનાવો.
नसें काट लेते हैं, पंखे से लटक कर मर जाते हैं। क्यों?
क्योंकि उनके पास उम्मीद नहीं है। अगर भगवान के सामने माथा टेकने से, एक टीका लगाने से, हाथ में एक धागा बांधने से उनको जिंदगी जीने की उम्मीद बनती है, तो तुम कौन होते हो उनसे उनकी ये उम्मीद छीनने वाले?
પૂજા પાઠ કરીને તમને એમ થાય કે આ ટીમ જીતી જશે, તો એને ઉમ્મીદ નહીં, એને અંધવિશ્વાસ એટલે કે સુપરસ્ટિશન કહેવાય. એક હાથમાં દોરો બાંધવાથી તમને લાગે કે રોગ વયો જશે, પીડા, દુઃખ, દર્દ દૂર થઈ જશે, આને પણ અંધવિશ્વાસ જ કહેવાય. તમારા બનાવેલા ભગવાનથી અંધવિશ્વાસ જ નહીં પણ લોકો આતંકવાદી હુમલા પણ કરે છે, લોકોના જીવ પણ લે છે અને બીજી કમ્યુનિટીને નફરત પણ કરે છે. જ્ઞાનને ઠુકરાવી અજ્ઞાન તરફ વધે છે. મહિલાઓ ઉપર અત્યાચાર પણ કરે છે. મહિલાઓને મંદિરમાં પણ નથી જવા દેતા તથા જાતિગત ભેદભાવ, આ બધી જ તમારા ઈશ્વરની દેન છે. પણ આ બધી ખરાબ બાબતો દૂર કરવા વાળો હું તે વળી કોણ છું?
और अगर तुम लोगों से उनका भगवान छीन ही लेना चाहते हो तो यह बताओ कि उसके बदले में तुम उन्हें क्या दोगे? नहीं, हमें
એક બીમારીના બદલામાં બીજી બીમારી. અરે પણ બીમારી જોતી જ શું કામ છે? લોકો સ્વસ્થ ભી તો રહી શકે. હજારો વર્ષો પહેલા એક નવો નવો સમાજ બન્યો, જે એક નવજાત શિશુ એટલે કે નાના બાળક જેવો હતો. જેમ નાના બાળકને દુનિયા વિશે કંઈ ખબર નથી, એવી જ રીતે આ સમાજને પણ દુનિયા વિશે કંઈ ખબર નહોતી, પણ જિજ્ઞાસા તો હતી, જેમ બાળકને હોય. બાળકને જે પણ હાથમાં આવે એને રમકડું બનાવી રમવા લાગે. એ નવા સમાજે પણ એ જ કર્યું. જે પણ જ્ઞાન હાથમાં આવ્યું એને ધર્મનું રમકડું બનાવી લીધું. જેમ બાળકે પરિપક્વ થતા રમકડું રમવાનું મૂકી દેવું જોઈએ, એમ સમજણ આવતા આ ધર્મ સાથે રમવાનું બંધ કરી દેવું જોઈએ.
नहीं, हमेशा ये बोलते रहते हैं ना, रॉन्ग नंबर, रॉन्ग नंबर। तो आज हम सबको बताइए यहां पर कि राइट नंबर क्या है।
ગેલેક્સીમાં લાખો સિતારા છે અને એક સિતારાની આજુબાજુ 8 પ્લેનેટ. એમાંથી એક પ્લેનેટના નાના એવા શહેરની નાની એવી ગલીમાં બેઠીને માની લેવું મારા ઈશ્વરે આ દુનિયા બનાવી છે અને બધાને ફોલો કરવા કહેવું, એ રોંગ નંબર છે. રાઈટ નંબર એ છે કે કાલ્પનિક ભગવાનને છોડી સાચા ભગવાન એટલે કે સૃષ્ટિ અને મનુષ્ય તથા અન્ય જીવોને હાનિ ન પહોંચાડવી. બધા ઇન્સાનોએ સાથે મળીને રહેવું, એકબીજાના સુખ દુઃખમાં સાથે રહેવું, ઊંચ નીચ ન રાખવી, કોઈ કાલ્પનિક ભગવાન માટે કોઈ બીજાના ગળા ન કાપવા, ખોટી નફરત ના ફેલાવવી, એ જ છે રાઈટ નંબર.
आप हमारे भगवान को हाथ लगाएंगे और हम चुपचाप बैठे रहेंगे। बेटा, हमें अपने भगवान की रक्षा करना आता है।
જેણે આ મહાન કાયનાત બનાવી છે એ એનું રક્ષણ ખુદ કરી શકે છે. એને તમારી જેવા ધર્મના ઠેકેદારોના રક્ષણની કોઈ જરૂર નથી. અસલમાં તમે ઈશ્વરનું રક્ષણ નથી કરતા, તમે રક્ષણ કરો છો ખાલી તમારા ધંધાનું, જે ધર્મની આડમાં ચાલે છે. તો મિત્રો, તમને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને લાઇક કરજો અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ન ભૂલતા, બરોબર? સારું તો બાય, હાલો.